નમસ્કાર મિત્રો, Shikshan Deep યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ખૂબ જ મહત્વપૂર્ણ યોજના Fit India Movement વિશે વિસ્તૃત સમજ મેળવશું. Fit India Movement વિસ્તૃત સમજ. ફિટ ઈન્ડિયા યોજના ભારત સરકાર દ્વારા શરૂ કરાયેલ રાષ્ટ્રીય અભિયાન છે, જેનો હેતુ નાગરિકોમાં સ્વસ્થ જીવનશૈલી અને દૈનિક કસરતની ટેવ વિકસાવવાનો છે. બાજી પ્રારંભ. શરૂઆત 29 ઓગસ્ટ 2019. પ્રારંભ કરનાર Narendra Modi. પ્રસંગ મેજર ધ્યાનચંદની જન્મજયંતિ, રાષ્ટ્રીય રમત દિવસ. મુખ્ય હેતુઓ: શારીરિક તંદુરસ્તી વિશે જાગૃતિ ફેલાવવી, દૈનિક જીવનમાં યોગ, દોડ, ચાલવું જેવી પ્રવૃત્તિઓનો સમાવેશ, શાળાઓ અને કોલેજોમાં ફિટનેસ સંસ્કૃતિ વિકસાવવી, જીવનશૈલીજન્ય રોગો, મોટાપો, ડાયાબિટીઝ વગેરે ઘટાડવા. મુખ્ય કાર્યક્રમો: Fit India School Certification, Fit India Freedom Run, Fit India Quiz, Fit India Plog Run, yoga અને સ્પોર્ટ્સ એક્ટિવિટીઝ પ્રમોશન. મહત્વ: Fitness is zero investment with infinite returns સૂત્ર. સ્વસ્થ નાગરિક, તંદુરસ્ત રાષ્ટ્ર. વિદ્યાર્થીઓમાં રમતગમત પ્રત્યે રસ વધે. ભૂની વન લાઇનર પ્રશ્નો, One liner questions with answers. 1. Fit India યોજના ક્યારે શરૂ થઈ? જવાબ: 29 ઓગસ્ટ 2019. 2. ફિટ ઈન્ડિયા યોજનાનો પ્રારંભ કોણે કર્યો? જવાબ: Narendra Modi. 3. ફિટ ઈન્ડિયા યોજના કયા મંત્રાલય હેઠળ આવે છે? જવાબ: યુવા કાર્યક્રમ અને ખેલ મંત્રાલય. 4. 29 ઓગસ્ટ કયા દિવસ તરીકે ઉજવાય છે? જવાબ: રાષ્ટ્રીય રમત દિવસ. 5. ફિટ ઈન્ડિયા યોજનાનો મુખ્ય હેતુ શું છે? જવાબ: નાગરિકોમાં તંદુરસ્ત જીવનશૈલી વિકસાવવી. 6. ફિટ ઇન્ડિયા સ્કૂલ સર્ટિફિકેશન શું છે? જવાબ: શાળાઓમાં ફિટનેસ માપદંડ માટેનું પ્રમાણપત્ર. 7. ફિટ ઇન્ડિયા ફ્રીડમ રન શું છે? જવાબ: સ્વતંત્રતા દિવસ નિમિત્તે દોડ કાર્યક્રમ. 8. ફિટ ઇન્ડિયા ક્વિઝનો હેતુ શું છે? જવાબ: વિદ્યાર્થીઓમાં રમતગમત જ્ઞાન વધારવું. 9. ફિટ ઇન્ડિયા અભિયાનનું સૂત્ર શું છે? જવાબ: Fitness is zero investment with infinite returns. 10. Fit India Plog Run શું છે? જવાબ: દોડ સાથે સફાઈ અભિયાન. મિત્રો, આ ટોપિક TET TAT માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.